આ ભુરિયા, હાલને હાલને, કેટલી વાર લાગશે તારે? પછી ખબર છે ને, આપણે બદલો લેવાનો છે. ખજૂરિયાએ આપણને માર્યા હતા.
તારી વાત સાચી છે દાવલો, આજ છે ને એનો બદલો લેવાનો સમય આવી ગયો છે. પણ છે ને મારા ભીલા, તું બહુ ઉતાવળ ન કરતો. જો ગામના કોક સાંભળી ગયા ને તો આપણા બેનો બદલો કાઢ લાગશે બારો.
ભુરિયા, જો આ ગામ નથી બેસ્યું તો આપણે બદલો નહીં લઈએ.
તારી વાત સાચી છે, બદલો તો લેવો છે પણ હારે પૈસા લેવા છે.
પૈસા લેવા છે?
હા.
હાય.
હોય.
પેલા જોજે, કોઈ જોતું તો નથી ને આપણને?
પછી આપણે બે રાજા.
ભુરિયા, આ ગામની બજારમાં તો કોઈ દેખાતું નથી.
મને એવું લાગે છે કે આપણને ભારીને ગામ વાળા હે ને હંતાઈ ગયા.
તો ભુરિયા, આ ખજૂરિયાને આપણે ક્યાં ગોતશું?
હાલ બીજી બજારમાં જાય, એ દીકરા મારાને ગોતવો જ છે અને આજ બદલો પૂરો કરવો જ છે.
હા.
હા.
ગામમાં લુખા બહુ વધી ગયા છે. જો એવા થોડા કેસ મારા હાથમાં આવી જાય ને તો મારું પ્રમોશન થઈ જાય. મારા બેટાનું કઈ બજારે જવું મારે હવે?
એ ગમે એ બજારે વિયો જાને.
લાઈને શોખમાં હેલો જાવ.
મારો દીકરો મારું ગાયમ જાવું છે, કયા જોડા પહેરી જાવ? આ બધા એકેયમાં નથી હારા વાય કાંઈ. લાય ઓલે રહ્યા ને એને ને એને ગાભો મારી દઉં.
મારા મામા કે ભણ્યા કઈક હારો તૈયાર થઈને આવજે એટલે તને ગમાડી લે.
એ ખજુરિયા, ક્યાં બૂટને ગાભો મારી જાય?
ક્યાંય નહીં, એટલે મારા મામા ગામ જવું છે.
થોડા પૈસા દે ને, પૈસાની જરૂર છે.
પૈસા તો વાત જ ન કરતો. ભલા મને ગામમાં જેને ઉછીના દ્યો ને પાછા જ નથી દેવા સમજતા.
એટલે એવું નથી ખજુરિયા, બે ત્રણ દી પેલા ક્યાંક ગીસામાં જ પૈસા પડી ગયા, કઈ ખબર જ નથી રહી.
જો જો તને પાસ દેવાન થાય તે ત્યારે તું આમ જ કહીશ તો મારે શું કરી લેવું કે હું તને દેવા આવતો તને પૈસા પડી ગયા તો?
એ આ ખજુરિયા એવું નથી, હાવ ઘઉં ફૂટી રહ્યા છે. પેલા ઘઉં એક મણ લેવા છે ને પછી દાણું દારાવીને પછી મારે ખાવાનું, તાર લગી શું કરવું? એટલે મેં તારી પાસે આવ્યો, મેં થોડાક પૈસા દે ને તો ઘઉં લઈ આવું.
જો પૈસા દઉં પણ તું પાછા કે દઈશ?
બે ત્રણ દી પાછા દઈ દઈશ.
આ તો દઈ દેજે હો ભાઈ પાછા.
હા, કાંઈ વાંધો નહીં.
હાલે.
2000 રૂપિયા દે ને ખજુરિયા.
એટલે તને થોડાક ની આ પડે તો તું પાછો 2000 સોટે. હાલે તો આ 2000 રૂપિયા પણ તું પાછા દઈ દેજે.
ઓહો, બે દીમાં પાછા દઈ જા તમ તારે.
પછી ભલા મને મારે ખાતર ને એવું લેવાનું હોય, સાટવું કે ન સાટવું?
હા હા, કાંઈ વાંધો નહીં.
આ તે હારું દઈ દેજે પાછા.
ઓહો,
ભુરે તારી જાતના
ક્યાં ભાગીને જવું હે?
કોણ છો તમે?
બાર બાર ગૌ માથે હાક બોલાવતા અમે બારવટીયા છે.
એ અમારું ગામ રહ્યું ને બાર ગૌથી ચેટું આવે. અમારા ગામમાં હું લેવા આયા?
અરે જુવાન, આ તારા ગામમાં અમારા વડવા રહેતા હતા, વડવા, અને એને છે ને આ ગામના અહીંયા રીબાવી રીબાવીને તરસ્યા મારી નાખ્યા છે. તે દુના તો અમે આ બારવટિયા બન્યા છે.
આ ગામમાં તો હું નવો નવો રહેવા આવ્યો છું. મને જવા દો, મને જવા દો.
આ ગામમાંથી છોટા જેવડું છોકરું નથી નીકળવા દેવાનું અને તું જવાની વાત કરેશ?
<laughs> જવાની વાત કરેશ? જેમ જેમ અમારા ગઢિયાને અહીંયા તડપાવી તડપાવીને માર્યા છે ને, એમ હવે હે ને આખા ગામને રીબવી રીબવીને મારશું.
મારું દીકરો મારું અવરો ભરાઈ ગયો. ગમે એમ કરીને નીકળવું તો પડશે. હા, આ 2000 રૂપિયા દઈ દઉં ને તો મને જવા દે તો.
આ કરી લે, કરી લે, તારે જેને યાદ કરવા એને કરી લે. અલે પકડ.
આજ પણ તને જવા દેવાનો થાતો નથી.
<laughs>
તો
બાપલિયા બાપલિયા
શું છે બોલ?
બાપલિયા, મારી પાસે જે કાંઈ છે ને એ આ મૂડી છે. આજ નો દી મને જવા દ્યો. કાલ કાલ ભેગા થાવ ને અહીંયા મને મારી નાખજો.
લાવ.
આનું હું કરશું? આજ જવા દઈશું?
આજ જવા દે, પણ કાલ ભેગો થયો ને તો તારો વારો સડાઈ દઈશું.
કાલ તને ગોતીને મારી નાખશું પછી કેતો નહીં.
વાહ વાહ ભુરિયા વાહ, બાકી તું કેતો એમ તે ભો પાડ્યો હો.
પાડ્યો ને. હવે તું એમ કર, હશે રોડ નો કાંઠો તારો બાપ. જો કોક આપણને ભારી ગયું ને તો આપણો પોક પાડી દીશે. અહીંથી પાછો ગામમાં ખસકાય. લાય લાય.
હાંભળો ગામના, હાંભળો, એ કોઈ ઘર બહાર ન નીકળતા. આપણા ગામમાં બારવટીયા આયા છે.
આ 1000, આ 2000, આ 3000, 1 2 3 4 અને 5. આ દોરી વાળા કેવડી કટકી કરે છે, ખેટ જ નથી દેતા. આ ખાલી 5000 ખાંડ ના થયા તો નીંદના મારે ક્યાંથી કાઢવા? બટેકાનું શાક ખવાઈ ગયું. જવા દે, જવા દે.
મારા બેટાનું સેવાડા સુધી રખડી આવ્યો, પણ શ્યાં એવો કેસ હાથમાં આવ્યો નહીં. એટલે હજી બે બજારો બાકી છે ને, એમાં રખડી આવું.
એટલે હરિરામ મને જવા દે, મને મોડું થાય છે.
એ તારે ક્યાં મરવું છે? ગામમાં બારવટીયા આયા છે.
એ ગધેડા, અત્યારે કદી ક્યાંય બારવટિયા નો આવે. હવે સૌરાષ્ટ્ર થઈ ગયું, સૌરાષ્ટ્ર. મને જવા દે તું.
એ તારો બાપ અત્યારે જ મારી પાસેથી 2000 રૂપિયા લઈ ગયા છે અને પાછો સૌરાષ્ટ્ર નો દીકરો થાય.
એ તું આગો રે, મને જવા દે.
નહીં જવા દો, નહીં જવા દો.
આહાહા, હરિરામ નું મારે શું કરું? કેટલો મને ખોટી કરી નાખ્યો. ગામમાં કે બારવટિયા આવ્યા, અત્યારે કોઈ બારવટિયા આવે? લાલા ગાયો કાઢાવ ને કા સોયનો બગડી જશે.
ઉભો રે ડોહા.
આ હરિરામ કહેતો કે હાચું કાકા બારવટિયા આવ્યા.
આ ડોહા ઊભી ન કર.
દોડ.